નમસ્કાર, ડીટી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિશેષ બુલેટિનમાં આપણે વાત કરીશું ડેડિયાપાડાના પ્રભાવશાળી આદિવાસી નેતા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વિશે, જે યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત છે. તેમને આજે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા શરતી જામીન મળ્યા છે. આ સમાચાર આવતા આમ આદમી પાર્ટીના સમર્થકોમાં ખુશીનું વાતાવરણ ફરી વળ્યું છે. ચાલો આ મામલાને વધુ વિગતવાર સમજીએ, જેથી આપના મનમાં કોઈ મૂંઝવણ ન રહે. જાણીતા આદિવાસી નેતા, ડેડિયાપાડા વિધાનસભા બેઠકના ધારાસભ્ય ચૈતર વસાવા, જે આમ આદમી પાર્ટીના આપ મુખ્ય નેતા છે, તેમને ડેડિયાપાડામાં થયેલા એક વિવાદાસ્પદ લાફાકાંડ મારામારીના કેસમાં ગુજરાત હાઈકોર્ટે આજે શરતી જામીન આપ્યા છે. આ કેસ જુલાઈ બે હજાર પચીસમાં શરૂ થયો, જ્યારે ચૈતર પર ભાજપ શાસિત તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા સાથે ઉગ્ર બોલાચાલી અને મારામારીનો આરોપ લગાવવામાં આવ્યો. નીચલી કોર્ટ અને સેશન્સ કોર્ટે તેમની જામીન અરજીઓ નકારી કાઢી, પરંતુ હાઈકોર્ટે આજે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ આ અરજીને માન્ય રાખી છે. આ શરતી જામીનનો અર્થ એ છે કે ચૈતરને કેટલીક શરતોનું પાલન કરવું પડશે, જેમ કે કોર્ટમાં નિયમિત હાજરી આપવી, કેસ સાથે જોડાયેલા વ્યક્તિઓ સાથે સંપર્ક ન રાખવો અને અન્ય કાનૂની પ્રક્રિયાઓમાં સહયોગ કરવો. આ વિગતો કોર્ટના આદેશોમાં સ્પષ્ટ રીતે ઉલ્લેખિત છે, જેથી કોઈ પણ પક્ષને મૂંઝવણ ન થાય. આ કેસ હજુ પૂર્ણ થયો નથી અને તપાસ ચાલુ રહેશે. આ સમાચાર આવતા જ આમ આદમી પાર્ટીના દાહોદ જિલ્લા યુનિટે તુરંત જ આનંદ મનાવ્યો. આજે બપોરે બિરસા મુંડા સર્કલ પર આપના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી, નારા લઈ રેલી કાઢી અને મીઠાઈ વહેંચી. આ ખુશી એટલે કે ચૈતરભાઈની જેલ મુક્તિની આશાને તેમના આદિવાસી સમુદાય માટેની લડતને મજબૂતી. આપના સ્થાનિક નેતાઓએ કહ્યું કે આ વિજય છે ન્યાયનો અને અન્યાયના વિરુદ્ધની લડતનો.
અમારા ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવાને જે આજે નામદાર ગુજરાત કોર્ટ હાઈકોર્ટ દ્વારા જે આજે જામીન આપવામાં આવ્યા છે, જે જેમને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે, એટલે જે આજે સત્યની જીત થઈ છે, એના માટે આજે અમે આમ આદમી પાર્ટી દાહોદ દ્વારા ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી છે. અને હવે આવનારા સમયમાં આ ભાજપ સરકારને અમે બતાવી દેવાના છે કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે ચૈતરભાઈને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા હતા અને ઇઠ્યોતેર દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યા છે, એનો બદલો હવે આદિવાસી સમાજ આવનારી તાલુકા જિલ્લા ચૂંટણીમાં એમને બતાવી દેશે.
જો આપને આ કેસ વિશે વધુ સ્પષ્ટતા જોઈએ તો યાદ રાખો, ચૈતર વસાવા એક જૈવિક ખેડૂત અને આદિવાસી અધિકારોના લડવૈયા છે. તેમના પર આ કેસ ઉપરાંત અગાઉ પણ કેટલાક કેસો નોંધાયા છે.
જેમ કે બે હજાર ત્રેવીસમાં વન વિભાગ સાથે જોડાયેલો વિવાદ, જ્યાં તેમણે શરતી જામીન મળ્યા હતા, પરંતુ આ તાજેતરનો કેસ ડેડિયાપાડાના સ્થાનિક રાજકારણ સાથે જોડાયેલ છે, જેમાં આદિવાસી અધિકારો અને તાલુકા વહીવટના મુદ્દાઓ કેન્દ્રમાં છે. આ વિગતો ન્યૂઝ સ્ત્રોતો અને કોર્ટ રેકોર્ડ્સ પર આધારિત છે, જેથી આપને કોઈ ગેરસમજ ન થાય. આજના ડીટીવી Newsના વિશેષ અપડેટ સાથે આપણી વાત પૂરી થાય છે. ચૈતર વસાવાના જામીનના મામલામાં વધુ અપડેટ માટે આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવજો. આપની રાય કમેન્ટમાં જરૂર જણાવજો. ડીટીવી ન્યૂઝ સાથે જોડાયેલા રહો, કારણ કે સત્યની જીત થાય છે. જય હિન્દ, ધન્યવાદ.